હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું બાફેલા બટેટાની રેસીપી લઈને આવી છું. તો ચાલો આજે આપણે બાફેલા બટેટાનું શાક કરવાનું છે. તો તેના માટે મેં 4 બટેટા લઈ લીધા છે બાફીને અને એક મોટું ટમેટું લઈ લીધું છે ઝીણું સુધારીને. આ રીતના મીઠા લીમડાના પાન લઈ લીધા છે. આખા મસાલામાં લાલ મરચું લઈ લીધું છે, તેજપત્તો લઈ લીધો, લવિંગ લઈ લીધી છે અને એક તમાલપત્ર લઈ લીધો છે. ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ આપણે. તો ચાલો તેના માટે મેં તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ અને જીરું લઈ લેશું તેમાં. તો અડધી ચમચી મેં રાઈ લીધી છે, જી લઈ લેશું. રાઈ ફૂટે એટલે આપણે જીરું લઈ લેવાનું છે તેમાં. તો રાઈ આપણી તતરી ગઈ છે, તો આપણે અડધી ચમચી જીરું લઈ લેવાનું છે. જીરું સતરાઈ જાય એટલે એમાં લાલ મરચાં લઈ લેવાના છે. આપણે જે લાલ મરચું લઈ ધીરો રાખવાનો છે ગેસ, ફૂલ નથી રાખવાનો, તો આ બળી જશે આપણું. બે ટુકડા કરી દીધા છે લાલ મરચું અને એક તમાલપત્ર, તેજપત્તા અને લવિંગ લઈ લેવાની છે 4, અને હિંગ લઈ લેવાની છે અડધી ચમચી અને મીઠા લીમડાના પાન લઈ લેવાના છે. તો બધો વઘાર એકદમ સરસ આવી રીતે કરી લેશું, એને સાતરી લેશું. ત્યારબાદ આપણે એમાં એક જે ટમેટું સુધારીને રાખ્યું તે લઈ લેશું અને આપણે સાતરી લેશું. તો તમે જોઈ શકો છો ટમેટા આ રીતના આપણે સતરાઈ ગયા છે, બહુ નથી એને સાતરવાના. તો ચાલો તેમાં આપણે એક મોટું સાઈઝ, બે સાઈઝ, ત્રણ, ચાર સાઈઝના જે બટેટા આપણે બાફીને રાખ્યા હતા એ લઈ લેવાના છે અને હાથેથી જ આપણે આ રીતના મેશ કરવાના છે. આ રીતના મેં બટેટાને બાફી અને મીઠું નાખીને બાફ્યા છે, એટલે મીઠું નાખવામાં અહીંયા ધ્યાન રાખવાનું છે આપણે. જો આ શાક એટલું સરસ બને છે ને, આ રીતના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ બટેટાની રેસીપી તમને કેવી લાગી. બધું આ રીતના આપણે મિક્સ કરી લેશું તેમાં. બહુ સરસ બને છે આ બટેટાનું બાફેલું શાક. આ રીતના બાફીને બનાવશો તો એકદમ આપણે જે લગ્નમાં ખાય છે બહારનું શાક એ રીતનું જ લાગે છે. તો આપણે એમાં મસાલા કરી લેશું. જો આપણે પહેલાં મસાલા કરશું ને તો આપણે મસાલામાં બળી જશે, એટલે આપણે મસાલા પછી કરવાના છે. તો ચાલો બધાય મસાલા કરી લઈ. તેના માટે મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર લઈ લીધી છે અને કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે 1 ચમચી.
અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે આપણે, કેમ કે મીઠું આપણે આગળ બાફેલા બાફાના બટેટા એમાંય લઈ લીધું છે, એટલે ધ્યાન રાખવાનું મીઠું નાખવામાં. તો બધું આ રીતના આપણે મિક્સ કરી લેશું એને. હવે આ રીતના આમાં આપણે મિક્સ કરી લેશું અને થોડીક વાર સાતરી લેશું તેમાં. ત્યારબાદ એમાં પાણી નાખીશું આપણે, જેથી કરીને આપણા મસાલા બધા એક સરસ શેકાઈ જાય, એમાં સતરાઈ જાય બધાય. બહુ સરસ બને છે આ બટેટાનું શાક. તો ચાલો આપણે એમાં હવે પાણી નાખી દઈ. તો પાણી તમારે જેટલું તમારે રસું કરવું હોય એ પ્રમાણે લઈ લેવાનું. મેં આમાં અડધી ગ્લાસ પાણી લીધું છે. ગેસ થોડો ફૂલ કરી દેશું. બધું મિક્સ કરી લેવાનું છે અને ઉકળવા દેશું આને. 3થી 4 મિનિટ માટે એને ઉકળવા મૂકી દેશું આપણે. તો તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ જો થઈ ગયું છે, ઉપરથી એકદમ તેલ છૂટું પડી ગયું છે. આ રીતના તેલ છૂટું પડી જાય એટલે આપણે ચેક કરી લેવાનું. તો તમારું આમાં પાણી જેટલું રાખવું હોય એ રીતના રાખી દેવાનું. તમારે ઓછું પાણી જોઈતું હોય તો પાણી એ બહાર નાખવાનું. મારે રસાવાળું કરવું હતું એટલે મેં આ રીતનું કર્યું છે. તો ચાલો આપણે ગેસને બંધ કરી દઈ. આપણે થઈ ગયું છે શાક. તો એમાંથી આપણે ઉપરથી ધાણા લઈ લેશું. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. એકદમ ટેસ્ટી લાગે છે આ શાક. રોટલી, ભાખરી કે પછી ભાત સાથે ખાવ તો બહુ સરસ લાગે છે. તમે ગમે એની સાથે ખાઈ શકો છો. તો ચાલો એક બાઉલમાં કાઢી લે આપણે એને. તો બટેટાનું શાક આપણે ટમેટા બટેટાનું ખાટું મીઠું શાક બનીને તૈયાર છે. તો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવજો. તો ચાલો મળશું આપણે નવા વિડીયામાં.